જૂનાગઢના સાસણ વાઇલ્ડ લાઈફ સેન્ચ્યુરીમાં સિંહ દર્શને નાતાલ મિની વેકેશનને લઈ મુલાકાતીઓનો ઘસારો જોવા મળ્યો. સાસણ સિંહ સદનમાં શનિ રવિ રજા તેમજ નાતાલના મિની વેકેશનને લઈ સિંહ દર્શન માટે હજારો સિંહ પ્રેમી લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. અહીં આવેલ મુલાકાતીઓ સાથે વાતચીત કરતા તેઓએ પોતાનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો.
બસ, મેં સાસણ ગીરનું નામ બહુ સાંભળ્યું છે. અહીં આગળ lion બધું જોવાનું અમે લોકો બહુ એક્સાઇટેડ છીએ. છોકરાઓને લઈને અહીં આગળ આવ્યા છીએ. હવે અમે જવા માટે એકદમ એક્સાઇટેડ છે છોકરાઓને.
આમની પહેલા ક્યારે આવેલો છો?
હું એક વખત આવી છું, મારા બાબાને લઈને હું ફર્સ્ટ ટાઈમ આવી છું.
ત્યારનો શું અનુભવ રહ્યો હતો ત્યારે આવ્યા હતા ત્યારે?
ત્યારે બહુ જોરદાર અનુભવ હતો. એટલે અત્યારે ત્યારે મને એક સિંહણ હતી અને એના ત્રણ બચ્ચા હતા અને અમારી જ ગાડી આગળ હતી ને અમારી આગળ જ ત્રણ સિંહ ને એના બચ્ચા હતા.
શું કેટલા સિંહ જોવા મળ્યા હતા?
અને જેમ જેમ અમે અમારી ગાડી રિવર્સ થતા હતા એમ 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 સિંહ અને એના બચ્ચા અમારી સાથે સાથે આવતા હતા.
તો એક યાદગાર મોમેન્ટ તમે કેદ કરેલી હતી ત્યારે.
હા, બહુ જ. એ મારા મગજમાં હજી કેદ છે અને એટલે હું મારા બાળકને પણ બતાવવા માંગુ છું. આ મારા ભાભી છે, એ અમદાવાદથી આવ્યા છે. આ એમના સિસ્ટર છે, એ સુરતથી આવ્યા છે.
શું છે તમારો શું એક્સાઇટમેન્ટ? પહેલી વખત જ આવો?
અમે પહેલી વખત જ આવ્યા છે અને મને એમાંય નેચરલી બહુ ગમે છે. અમે બરોડામાં ઝૂ જોવા જેટલી પણ વાર જઈએ ને ત્યારે વાઘ સિંહને જોઈને બહુ જ ખુશ થઈએ અને મારા બચ્ચાઓને લઈને હું ફર્સ્ટ ટાઈમ આવી છું અને બહુ જ એટલે બહુ જ એક્સાઇટમેન્ટ છે કે અમને આજે સિંહ જોવાને મેક્સિમમ સિંહ જોવા મળે એવી અમારી બહુ દિલથી ઈચ્છા છે.
ખાસ કરીને બરોડા જે મેગા સિટી છે અને અહીંનું વાતાવરણ તમને શું ડિફરન્સ શું લાગે છે ત્યાં?
હા, ડિફરન્સ એવું છે કે અહીંયાનું જે એક્સાઇટમેન્ટ જોઈએ ને તો તમને અંદરથી આમ એવું નેચર પ્રત્યે ને gir પ્રત્યે એવું થાય કે we proud for our Gujarat and we proud for our Gir sanctuary of central point. એ જે નેચરાલિટી છે, જે gir આપણને પ્રાઉડ થાય કે ભાઈ અત્યારે આપણે સિંહને જ્યાં જોવા મળી રહ્યા છે એ આપણી આ સેન્ચુરી કાયમ માટે આપણને પ્રાઉડ ફીલ કરાવે એવી છે.
આના માટે તમે તમારા બાળકોને શું શિક્ષણ આપશો કે આ જે સેન્ચુરી છે જેના રક્ષણ માટે શું તમે એને ખાસ કરીને?
એના રક્ષણ માટે અમે કહીશું કે ભાઈ તમે ફ્યુચરમાં ગમે ત્યારે જો કંઈક કરી શકો તો એવા મેસેજ પાસ ઓન કરજો કે ભાઈ અહીંયા આગળ ક્યાંય કશું પ્લાસ્ટિક ડિસ્પ્લે ના કરે, ડિસ્ટ્રોય ના કરે, કોઈ જગ્યાએ કોઈ એમ્યુનિટીઝને નુકસાન ના પહોંચાડે અને જ્યારે પણ આપણા નેચરલ એનિમલ્સ છે એ લોકોને પણ કોઈ ટીઝિંગ ના કરે.
પ્લાસ્ટિક.
એ લોકોને જે એટમોસ્ફિયર જે આપણને એન્ટરટેનમેન્ટ થાય છે એ રીતના એ લોકો પણ આપણને જોઈને કંઈક રીતના એન્ટરટેન થઈ શકતા હોય, ક્યાં તો પછી એ ડિસ્ટર્બ ના થાય અને આ સેન્ચુરી જે છે એ દિવસે દિવસે વાઇલ્ડ બનતી જાય એવું અમે દિલથી આશા રાખીએ.
ખાસ કરીને ઝૂમાં તો આપણે જોતા જ હોય છે પ્રાણીઓ, અને આ જે છે એ જોવામાં આપને શું એના બંને વચ્ચે શું
એ કેદ કરે છે.
એક્સાઇટમેન્ટ કે ત્યાં આગળ જે આપણે ઝૂમાં જ હોય છે, એમાં એ લોકોને કોર્ડન કરેલું હોય છે, એટલે એ લોકો બહાર ખુલ્લામાં ફરી નથી શકતા ને એ લોકોની જે નેચરલ લાઈફ છે, જે રિયલ લાઈફ છે, એ આપણે એઝ્યુમ નથી કરી શકતા. હા, અહીંયાની રિયલ લાઈફ મોમેન્ટ, તમને રિયલ મોમેન્ટ જોઈએ અને એ લોકોને, છોકરાઓને, બચ્ચાઓને પણ એવું જોઈને થાય કે ભાઈ, આપણે જે રીતના રિયલ લાઈફમાં જીવીએ છીએ એ રીતના એનિમલ્સ રિયલ લાઈફમાં કેવી રીતે જીવતા હશે.